ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. આજે વાર છે શનિવાર, તારીખ એક છ બે હજાર ચોવીસ, મહિનાનો પહેલો દિવસ છે અને દાદાનો વાર છે. પણ શનિવારના લીધે વાયદા બજારની બધું બંધ છે, એટલે બજારમાં કાંઈ ચડાવ ઉતાર ખાસ છે નહીં. ઊંચામાં છવ્વીસો નેવું સત્યાવીસોના નામ પડ્યા છે. જનરલ બજાર છે બાવીસોથી માંડી ચોવીસો પચાસ પચીસો રૂપિયા સુધી તલ જાય છે જનરલમાં. અને વાહનની આવક છે સો જેવા વાહન છે તલના. અને કાલે રજા છે રવિવાર, એટલે આ ચાલો હરાજી જોઈ લઈએ શનિવારની.
પચીસ પચાસ ભાઈ, પચીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા બે, પચીસો ને પચાસ રૂપિયા મોન્ટુભાઈ. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ભાઈ પચીસો ને પિસ્તાલીસ પચાસ પંચા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી ભાઈ પચીસો ને એસી રૂપિયા એસી પંચ્યાસી નેવું પંચાણું છવ્વીસો ભાઈ છવ્વીસો રૂપિયા છવ્વીસો રૂપિયા હાર્દિક ના કરો.
લાવો છવ્વીસો રૂપિયા,
પરિમલભાઈ પચીસો ચલી ગયા ભાઈ પચીસો રૂપિયા પચીસો રૂપિયા હાલે હાલે અબુ પચીસો હાલે હાર્દિક અનિલ ચોવીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એસી એસી મોટું એસી ભાઈ ચોવીસો ને એસી રૂપિયા એસી
ચોવીસો ને એંશી,
પચાસ મોટું પચીસ પચાસ ભાઈ પચીસો ને બાબુ તેર ને નાખું ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ભાઈ પચીસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પરિમલભાઈ પચીસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પાસઠ ભાઈ પચીસો ને પાસઠ રૂપિયા
પચીસો ને પાસઠ રૂપિયા, પચીસો બે હજાર પાંચસો પાસઠ. દર્શનભાઈ પોતે હો બાર ભાયા.
સિત્તેર.
બધું કમ્પ્લીટ કરી રાખો.
હાલે હાર્દિક ચોવીસ છે
ઓલા ટાંસા મારવા વાળા આયા ભાઈ.
એની અંદર ચોવીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી ભાઈ ચોવીસો ને એસી રૂપિયા એસી રૂપિયા એસી પરિમલભાઈ ભાઈ ચોવીસો ને એસી રૂપિયા હાર્દિક ના કરો.
ચોવીસો ને એંશી રૂપિયા ડાયરેક્ટર સાહેબ યાર્ડના, ચોવીસો ને એંશી.
રૂપિયા પચાસ એની અંદર ચોવીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ ચોવીસો ને વીસ રૂપિયા વીસ ત્રીસ પાંત્રીસ ચોવીસો ને અહીંયા
પાંત્રીસ અહીંયા છે રાણામાં.
ભાઈ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા
ચોવીસો ને પાંત્રીસ રૂપિયા, ચોવીસ પાંત્રીસ.
હાલે ચોવીસ પચાસ ભાઈ ચોવીસો ને પચાસ રૂપિયા અનિલભાઈ
વજન.
વીડિયો વાળા, મીડિયા વાળા નહીં,
ચોવીસ પચાસ. હાલે ચોવીસ પચાસ અનિલભાઈ પંચાવન સાઠ પાસઠ સિત્તેર ભાઈ પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા પાસઠ
યુટ્યુબમાં આવે હરાજી રોજની. કેટલા થયા? ચોવીસો ને પાસઠ રૂપિયા.
ચોવી ચોવી શું છે?
કેમ શું છે વાંધો? હા, ચાલી નંબર લઈ.
ભાઈ પચીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર મોન્ટુભાઈ ભાઈ પચીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર
પંચોતેર પંચોતેર.
તારે તે
પચીસ ચોવીસ સિત્તેર થી પચીસ ત્રીસ ના ભાવ છે. બિલ્ડિંગ ક્વોલિટી સારું સારું હોય અઠ્ઠાણું
પચીસો ને નેવું રૂપિયા, સારી ક્વોલિટી.
એ પપુડા, એ અપુ,
આર્થિક
એ ઓગલા,
પચાસ થી એસી.
ભાઈ ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા મોટો પચીસો
તું એક દહીં લેવાય.
પાંચ પાંચ ભાઈ એકત્રીસો ને પાંચ રૂપિયા પાંચ ભાઈ એકત્રીસો ને દસ મોટો એકત્રીસ દસ ભાઈ એકત્રીસો ને દસ રૂપિયા હાર્દિક
એકત્રીસો ને દસ રૂપિયા, એકત્રીસો દસ.
કાળા એકતાલીસ લખજો.
કેટલા થયા? એકત્રીસ દસ છે.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પચીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર.
હા, કાળા અહીંયા આપ્યા છે. હા
તાલ લેવાનું છે. કેટલા કેટલા?
હા હા પૂછે છે. ના ના
તારું ત્યાં શું લેવા તું ફરી
આવી રીતે
છવ્વીસો ને સિત્તેર.
પચીસ. ભાઈ સુપર જાડો હારો દાણો નાગડકા ગામ તરી ગયો. સારું છે ભૈયા.
આપડા પાંત્રીસ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ છવ્વીસો ને પચાસ રૂપિયા પચાસ હાર્દિક
હવે પૂછો.
આપણા છે ને. જોઈ લો ભાઈ, એક જ દારૂ આવશે.
પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર મોટું પંચોતેર ભાઈ છવ્વીસો ને પંચોતેર રૂપિયા.
નહીં નહીં.
હા, આપડા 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 નહીં, મારા એમ કે મારો ભાગ નથી.
છવ્વીસ પંચોતેર.
મારા
આડત્રીસ. વ્હાઇટનેસ રેવડી પર માલ છે ભૈયા. ચામરાજભાઈ નાગડકા પીવી કઈ ગયા?
હાલે કમાલ ભાઈ પચીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા પરિમલભાઈ પચીસ સિત્તેર.
હાલે હાર્દિક. સુપર જાડુ છે સાહેબ. હાલ્યો
તારા મેં જોયું પરિમલભાઈ પચીસ સિત્તેર.
મોન્ટુભાઈ.
પ્રતિકભાઈ સાહેબ છે, માનનીય સાહેબજી.
નેવું પંચાણું છવ્વીસો પાંચ દસ પંદર પચીસ વીસ રૂપિયા વીસ રૂપિયા હાર્દિક ના
સારું છે.
કેટલા થયા? તમને છવ્વીસ વીસ.
છવ્વીસ
મોન્ટુભાઈ હોશિયાર છે, લેતો નથી.
પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર.
એંસી ભાઈ પચીસો ને એંસી રૂપિયા એંસી એંસી
નેવ નેવ
નેવું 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 ભાઈ નેવું રૂપિયા નેવું રૂપિયા કમલેશ
આપી દો, એને આપી દો, એને જલ્દી જાનમાં જવું છે.
પચીસો ને નેવું રૂપિયા પૂરા.
હવે તો હાલ તો રાવ
તળિયા સુધી જાડો દાણો છે, એકદમ હાઈ ક્લાસ ભાઈ. ચોરવીરા ચોરવીરા ભાઈ,
રૂપિયા
મેરાભાઈ ચોરવીરા છે.
પાંચ દસ પંદર વીસ પચીસ ભાઈ પચીસ પચીસ
મારા પેરા
નો હાલ તો ના પાડતો તમને ભાઈ પચીસો ને પચીસ પચીસ રૂપિયા આવવાનો ભાઈ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ પચીસો ને પંચાવન રૂપિયા પંચાવન
હા તો પણ સારું છે ભાઈ, સારું છે.
આ ચાલી નંબર નાખજે.
પચીસો ને પંચાવન.
સરદાર આ કિરીટ
આજ ફોન નથી કરવાનો, આજે લાખ આવે છે કલાક જાય છે, આજે ઈ ધંધો છે, જોવાનું જ નથી.
ભાઈ પચીસો રૂપિયા પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ
કેટલા થયા?
એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઓ ભાઈ ચોવીસ પચાસ ખરા.
હાલ પચીસ હાલ
હા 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 એ નીકળ્યું તો
ના ના, એવું કઈ નથી કરવું હો. માણા માણા નહીં લાવો.
નીકળ્યું એટલે એના હાથમાં
એસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ બે ત્રીસ રૂપિયા
તરી તરી આવો કિરીટ રસી.
પચીસો ને ત્રીસ.
પાછા
અરે એને લખે એને લખેલું હોય
હા, આમાં મોડું આવ્યું ને એટલે.
એમાં અપડાઉન લખી નાખજે
હા હા
કાંઈ
એટલે ન્યા પાછા
ના ના ના, બહુ સારા માણસો ના, કોઈ કઈ કામતા જ નથી.
કાંઈ લખતો નહીં, કાંઈ જરૂર નથી.
બે પચીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી ભાઈ પચીસો ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી મોન્ટો પંચાણું છવ્વીસો ભાઈ છવ્વીસો રૂપિયા છવ્વીસો મોન્ટુ
નેવ કહી દો ને એકવાર. છવ્વીસો રૂપિયા પૂરા મોન્ટુ.
છવ્વીસો રૂપિયા પૂરા.
ભાઈ, આ ભાઈ ને આપો ચીઠી. મોન્ટુ રૂપાભાઈ ને આપો.
હાલે રમા પચીસ પચાસ
રાહુલ,
ના ના
બે
પરિમલ બે પચીસ પચાસ હાર્દિક ભાઈ પચીસો ને પચાસ પંચાવન ભાઈ પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા
પંચાવન
મોન્ટુભાઈ
પંચાવન મોટો પચીસ પંચાવન
પચીસ પંચાવન
તોરણિયા તોરણિયા એક ધારું ફૂલ ગેરંટી.
પંચોતેર. આને પૂછો ભાઈ, પંચ્યાસી લ્યો. હાલો ને એકવાર આવી ગયો.
નેવું ભાઈ નેવું રૂપિયા
હાલો
પચીસો ને નેવું રૂપિયા મોન્ટુ બ્રધર.
પચીસ નેવું.
ચોવીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ
આવા દે.
ભાઈ ચોવીસો ને પચીસ રૂપિયા અનિલ.
હાલો ચિઠ્ઠી લઈને પંદર નંબર જવા દીજો સામે.
હા હા એના હાલ છે મોન્ટો ચોવીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ
ચાલે.
પાંચ રૂપિયા લખજો.
એટલે સરદાર
ચોવીસ સાઠ.
કિરીટ રસિક લખવાનું.
સરદાર
હું ચોવીસ સાઠ એટલે સરદાર ચિન્નુભાઈ આપી દેજો.
હાલે હાલે, પચીસ પચાસ બે પચીસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર પચીસો ને પંચોતેર રૂપિયા પંચોતેર
આવો કરે.
એસી એસી લ્યો.
પંચ્યાસી.
અરે ઓલો બોલે જ ભાઈ.
હા, પણ બોલો ભાઈ, ગાડું તમારું. બોલો, હાલો, બોલો.
હા, પ્રદીપની બાજુ.
ના ના, એ ઓલા ભાઈ આપણે ત્રણ નંબરે અલગ હવે શરૂ થઈ ગયું ત્રણ નંબર.
પચીસો ને નેવું રૂપિયા.